વડોદરા જિલ્લાના આસોજ ગામ ખાતેથી છેલ્લા 25 વર્ષથી જગદીશભાઈ માળી પરિવાર સાથે અંબાજી દર્શન કરવા પગપાળા યાત્રા દ્વારા શ્રી આશાપુરી અંબાજી રથ પદયાત્રા સંઘ દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીને 21 ગજની ધજા અંબાજી મંદિર ખાતે ચઢાવવામાં આવી હતી.
જય અંબે. છેલ્લા આસોજ ગામથી 25 વર્ષથી શ્રી આરાસુરી અંબાજી રથ પદયાત્રા સંઘ અંબાજી ખાતે અમે રથ લઈ અને માતાજીની ધજાઓ લઈ અંબાજી ખાતે પહોંચીએ છીએ. એ દરમિયાન આજે અમારું 25મું વર્ષ છે અને 25મા વર્ષે અમે અંબાજી મંદિર ખાતે માતાજીની ધ્વજારોહણ કર્યું છે, ધજા ચડાવી છે અમારા સંઘ દ્વારા. અને આગામી સમયમાં પણ અમે લોકો માતાજીના આ રીતના અવિરત પ્રયાસો ચાલુ રાખીશું કે માતાજીનો સંઘ નીકળે અને માતાજીને દર વર્ષે જેમ ધ્વજારોહણ થાય એવી અમે કોશિશ કરીશું. જગદીશ માળી, શ્રી આરાસુરી અંબાજી રથ પદયાત્રા સંઘ પ્રમુખ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.